Halvad તાલુકાની જનતા માટે છાતી ગજગજ ફૂલાઈ જાય એવા ગર્વ અને આનંદના સમાચાર સામે આવ્યા છે. આગામી 16 તારીખ અને સોમવારના રોજ સાંજે 6 કલાકે ભુજ અમદાવાદ વંદે ભારત મેટ્રો ટ્રેન, જેનો સ્ટોપેજ હળવદ રેલવે સ્ટેશન ખાતે થશે, ત્યારે આ ટ્રેનને હળવદની આ કંકુવર્ણી ઐતિહાસિક ભૂમિ પર આવકારવા માટે ભવ્ય સ્વાગત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી લાઈવ સંબોધન કરશે અને સ્થાનિક સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા અને જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી સહિતના રાજકીય અને સામાજિક આગેવાનો ખાસ ઉપસ્થિત રહીને ટ્રેનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવશે.